નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the Adarsh highschool Viratnagar, ધોરણ 12, વિષય ગુજરાતી. એમાં આપણે ત્રીજું કાવ્ય દમયંતી સ્વયંવરમાં 25 પંક્તિ સુધી અભ્યાસ કરી ચૂક્યા હતા. આજે આપણે 26મી પંક્તિ આગળ જોઈશું. જે કરશે તારી કથા વાચના તેને ન હોય જમજાચના, વરુણ કહે સાંભળ નરરાય, સૂકું વૃક્ષ નવ પલ્લવ થાય. તો આ પંક્તિમાં કવિ કહે છે કે જે તારી આ કથા વાચના કરશે તેને ક્યારેય યાચવું એટલે કે માગવું નહીં પડે. વરુણ કહે સાંભળ નરરાય, સૂકું વૃક્ષ નવ પલ્લવિત થશે. હવે આગળ 27મી પંક્તિ. 27 પંક્તિમાં સમર્યું જળ ઉપજે તત્કાળ, આઠે વર પામ્યો ભૂપાળ, પછી દમયંતીને આપ્યો વર, અમૃત સ્રાવ્યા હજો તારા કર. તો આ પંક્તિમાં કવિ કહે છે કે સ્મરણ કરતા તત્કાળ જળ ઉત્પન્ન થશે. રાજા ભૂપાળે 8 વરદાન મેળવ્યા, પછી દમયંતીને વર આપ્યો, તારા હાથ અમૃત સ્રવ્યા હજો. હવે આગળ 28મી પંક્તિ. સર્વે સ્તુતિ કીધી દેવતા તણી, વિમાને બેસી ગયા સ્વર્ગ ભણી, દમયંતી હરખી તત્કાળ, નળને કંઠે આરોપી માળ. તો આ પંક્તિમાં કવિ કહે છે કે દેવતાની સર્વે સ્તુતિ કરી, પછી દેવો વિમાનમાં બેસી સ્વર્ગમાં ગયા. દમયંતી આનંદિત થઈ તત્કાળ નળના કંઠે વરમાળા આરોપી. આગળ 29મી પંક્તિ. સાધુ રાજા સર્વે રહ્યા, અદેખવા ઉઠીને ગયા, વર કન્યા પરણ્યા રીત કરી, ભીમકે પહેરામણી ભલી કરી. તો આ પંક્તિમાં કવિ કહે છે કે મંડપમાં રાજા સાધુ સર્વે રહ્યા, પણ અદેખા લોકો ઉઠીને ચાલ્યા ગયા. વર કન્યા વિધિસર પરણ્યા, ભીમકે સારી એવી પહેરામણી કરી. આગળ 30મી પંક્તિ. લાડકોર પહોંચ્યા આપણા નળને વાના કીધા ઘણા, નળ દમયંતી બંને જાય, વોડાવી વળ્યા ભીમક રાય. તો આ પંક્તિમાં કવિ કહે છે કે આપણા લાડકોડ સફળ થયા, નળની ઘણી આગતા સ્વાગતા કરી, નળ દમયંતી બંનેને ભીમક રાયે વડાવ્યા. આગળ 31મી પંક્તિ કે ગાજતે વાજતે નળ રાજા વળ્યા, એવે કળિયુગ દ્વાપર સામા મળ્યા, વરવા વૈદર્ભી નારદે મોકલ્યા, આવે ઉતાવળા શ્વાસે હલફલ્યા. તો આ પંક્તિમાં કવિ કહે છે કે વાજતે ગાજતે નળ રાજા પોતાના દેશ તરફ નીકળ્યા, એવામાં કળિયુગ દ્વાપર સામા મળ્યા. નારદે તેમને દમયંતીને પરણવા માટે મોકલ્યા હતા, એટલે તેઓ ઉતાવળે શ્વાસે હાંફતા ફાંફતા લાગે છે. આગળ 32મી પંક્તિ કે બેઠો મહિષ ઉપર કળીકાળ, કંઠે મનુષ્યના શીશની માળ, કરમાં કાતુ લો શણગાર, શીશ સઘળી દીકે અંગાર. તો આ પંક્તિમાં કવિ કહે છે કડીકાળ પાછા ઉપર બેઠો હતો, ગળામાં મનુષ્યના હાડપિંજરના માથાની માળા પહેરી હતી, હાથમાં લોખંડની તલવાર એટલે કે શોભે છે, માથું તો સળગતા અંગારાની જેમ ધગધગતું હતું. હવે આગળ 33મી પંક્તિ. જય વરુ દમયંતી રૂપ નિધાન જુએ તો મળી સાહામી જાન, કન્યાએ વર જાણ્યો વર્યો, કલી ક્રોધે પાછો ફર્યો. તો આ પંક્તિમાં કવિ કહે છે કે જઈને રૂપ રૂપના અંબાર સમી દમયંતીને વરુ, પણ ત્યાં તો જાન સામે મળી, કન્યા વરને પરણી ચૂકી છે એ જાણી કળી ક્રોધથી પાછો ફર્યો. 34મી પંક્તિ. જો નળે હું પરણવા કીધો નહીં, તો આજથી લાગુ પૂંઠે થઈ. નર રાજા આવ્યો પૂર વિશે, કર રાજ્ય નારી સુખે. તો આ પંક્તિમાં કવિ કહે છે કે જો નળે મને દમયંતી સાથે પરણવા ન દીધો તો આજથી હું તેની પાછળ પડી જઈશ. નર રાજા પોતાના નગર એટલે કે પૂરમાં આવ્યો, નારી સાથે રહીને સુખેથી રાજ કરે છે. હવે 35મી પંક્તિ. ભોગવે ભોગ નાના વિષ પેર, સ્વર્ગનું સુખ પામે ઘેર, પ્રભુ પત્નીને બાંધ્યો પ્રેમ, સાચવે તે બહુ સત્યને નેમ. તો આ પંક્તિમાં કવિ કહે છે કે ભાત ભાતના અનેક ભોગ ભોગવે છે, ઘરમાં સ્વર્ગનું સુખ ભોગવે છે. પ્રભુ એટલે કે નળ અને પત્ની વચ્ચે પ્રેમ વધ્યો છે, બંને જીવનમાં સત્ય અને નિયમને આચરે છે. આગળ 36મી પંક્તિ. જ્યારે વર્ણ પાળે કુલધર્મ, ચાલે યજ્ઞાદિકનું કર્મ, તેણે કલિયુગનું ચાલે નહીં, હિંડે છીડી જોતો જહીં તહીં. તો આ પંક્તિમાં કવિ કહે છે કે ચારે વર્ણ કુળધર્મનું પાલન કરે છે, યજ્ઞાદિક કર્મો પણ કરે છે, તેમાં કળિયુગનું કાંઈ ચાલતું નથી, આથી તે જ્યાં ત્યાં ફરતો રહે છે. આગળ 37મી પંક્તિ કે નગર પૂંઠે ફેરા બહુ ખાય, પણ સત્ય આગળ પ્રવેશ ન થાય. સહસ્ત્ર વર્ષ વહીને ગયા, દમયંતીને બે બાળક થયા. તો આ પંક્તિમાં શું કહે છે કે નગરની આજુબાજુ કળિયુગ આંટાફેરા મારે છે, પણ સત્યને કારણે એનો પ્રવેશ થઈ શકતો નથી. હજારો વર્ષ વીતી ગયા, દમયંતીને બે જોડકા બાળક થયા. આગળ 38મી પંક્તિ કે જુગ્મ બાલક સંગાથે પ્રસવ્યા, પુત્ર પુત્રી રૂપે અભિનવા. નળ દમયંતી હરખે ઘણું, બાળક વડે શોભતું આંગણું. તો આ પંક્તિમાં કવિ કહે છે કે આ નવજાત જોડકા બાળકો પુત્ર અને પુત્રી હતા. નળ દમયંતી ઘણા હરખાયા, બાળકોથી આંગણું શોભી ઉઠ્યું. હવે આગળ 39મી પંક્તિ. એક દિવસ નળ ભૂપા મંગાવ્યું જળ, થયો સંધ્યાકાળ, રહી પાની કોરી ધોતા પાંગ, કલિયુગ પામ્યો પેઠાનો લાગ. તો આ પંક્તિમાં કવિ કહે છે કે એક દિવસ નળ રાજાએ પાણી મંગાવ્યું. સંધ્યાકાળનો સમય હતો. જળથી પગ ધોતા પગની પાની કોરી રહી ગઈ. કળિયુગને નળમાં પ્રવેશવાનો મોકો મળી ગયો. હવે આગળ 40મી પંક્તિ કે સંધ્યા વદન કીધું રાજન, પ્રવેશ કલીનો તેહે સ્થાન, ત્યમ સેજ્યા સૂતો ભૂતપાલ, સર્વાંગે વ્યાપ્યો કલિકાલ. તો આ પંક્તિમાં કવિ કહે છે કે રાજને સંધ્યાવંદન કર્યું એ જ વખતે તેની પાની દ્વારા કળીએ તેનામાં પ્રવેશ કર્યો. રાજા પથારીમાં સૂવા જતા હતા ત્યાં તેમના સર્વે અંગોમાં કળિયુગ વ્યાપી ગયો. હવે આગળ છેલ્લી પંક્તિ વલણ. તો કલિકાલ વ્યાપ્યો રાયને, ભ્રષ્ટ થયો નૈષધનો ધણી રે. હવે વઢાયું પિતરાઈને, કલી ચાલ્યો પુષ્કર ભણીને. તો આ પંક્તિમાં શું કહે છે કે રાજાના અંગોમાં કળી ફેલાઈ ગયો. નૈષધનો રાજા નળ ભ્રષ્ટ થઈ ગયો. કળીએ નક્કી કર્યું કે હવે નળના પિતરાઈ ભાઈ પુષ્કર પાસે જઈને બંનેને લડાવું. તો વિદ્યાર્થી મિત્રો, હવે આ કાવ્ય અહીંયા પૂર્ણ થાય છે. તો આ કાવ્યનું સ્વાધ્યાય લખવું અને યાદ કરવું.